નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે.
ધારી 1330થી 1355, મોરબી 1120થી 1460, ઉનાવા 1265થી 1556, કાલાવડ 1240થી 1455, જેતપુર 956થી 1481, અમરેલી 970થી 1510, રાજકોટ 1325થી 1523, સાવરકુંડલા 1280થી 1490, સિદ્ધપુર 1375થી 1501, હળવદ 1100થી 1480, ધ્રોલ 1230થી 1446, વાંકાનેર 1350થી 1485, બાબરા 1232થી 1488, માણસા 1100થી 1536, જામજોધપુર 1306થી 1506, ખાંભા 1101થી 1450, હારીજ 1350થી 1500, ભાવનગર 1235થી 1498, જસદણ 1280થી 1500, પાટણ 1200થી 1535, વિજાપુર 1250થી 1550, બોટાદ 1370થી 1546, વિસનગર 1200થી 1545, મહુવા 888થી 1445, જામનગર 1000થી 1557, વડાલી 1350થી 1557, અંજાર 1200થી 1350, ગોંડલ 1101થી 1486, તળાજા 1011થી 1445.
મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.